એ બદલો બધો આવીને નાખે. આ વેચાઈ ગયેલા છે કે
ચાલો ભાઈ, આવ્યા છીએ અમે તળાજા ડુંગળી માર્કેટમાં અને ડુંગળીની હરાજી પણ થઈ ગઈ છે. તો આપણે જોઈએ કે આ ડુંગળી કેટલી આવે છે, કઈ રીતના ભાવ છે એ જાણીએ આજે. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો. જો મિત્રો કેટલા બધા ટ્રકો અહીંયા ડુંગળી ભરે છે. હરાજી પૂરી થઈ ગઈ એવું જણાઈ આવે છે અહીંયા પણ. અને પોણ સાલ ડુંગળીના ભાવ બહુ સારા આવ્યા છે. એમ કહેવાય કે ચારસો પાંચસોથી સાડી સાતસો સુધીના અત્યારે ભાવ બોલાતા હતા. અને હવે આ માર્કેટમાંથી બીજી માર્કેટમાં હરાજી કરવા માટે બધા દલાલો અને વેપારી મિત્રો ગયેલા લાગે છે. અમે થોડાક મોડા પડ્યા, પણ આપણે ડુંગળી જોઈ લઈએ. જો અહીંયા સફેદ ડુંગળી છે, આ લાલ છે અને આ ઓરિજિનલ દેશી ડુંગળી. જુઓ
માઇક ના હું થાય છે ભરવા ખેડૂ ન ઉભા રે.
હાલો ભાઈ, ડુંગળીની બોલબાલા હો ભાઈ. જો આ અમારા તળાજાનો માર્કેટિંગ યાર્ડ ડુંગળી, અને બહુ સારા ભાવથી બધા ખેડૂતો તાનમાં આવી ગયા હોય એવું લાગે છે. તો અહીંયા ભરવાનું ચાલુ છે ડુંગળી. આ હરાજી પૂરી થઈ ગઈ, ડુંગળી ભરાય છે મજૂરો દ્વારા. ઠેલા ભરી લીધા, ખોલેલા હોય એ ઠેલા બધા ભરાય છે હાલમાં. તમારી ડુંગળી કેટલા ભાવ આવ્યા?
ત્રણસો સત્તાવન.
કયું ગામ?
ધારડી.
ધારડી. હા, અહીંનું જ ગામ આપણું, તળાજાની બાજુમાં. છેલ્લામાં છેલ્લા કેટલા ભાવ આજ? ચારસો સુધી હારામાં હારો ભાવ. કયું ગામ દાદા?
પિથલપુર.
હા, કેટલા ભાવ આવ્યા ડુંગળી?
પંચ્યાસી.
ત્રણસો ને પંચ્યાસી ભાવ આવ્યો છે આ ડુંગળીનો. જુઓ, અમારા પિથલપુરની ડુંગળી છે, સરસ મજાની દેશી ડુંગળી. જુઓ, ડુંગળીમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ.
હા બોલો.
અમારા પંથકની ડુંગળી છે, ગોપનાથ પંથકની. અને આ તળાજાની માર્કેટ યાર્ડમાં ત્રણસો ને પંચ્યાસી એટલે કે ચારસો ને અડીને આ ભાવ આવ્યો કહેવાય. તો તમને સંતોષ છે કે આ ભાવથી?
સંતોષ છે, સંતોષ છે.
હે, ગત વર્ષ કરતાં અત્યારે ભાવ સારા છે એમ કહે છે બધા ખેડૂત લોકો, એટલે સારા આવ્યા એમ તમારા મનથી કહેજો.
સારા આવ્યા પૈસા સારા. ને આવીને આવી માર્કેટ એક મહિનો દી ટકી જાય, બધા ખેડૂત આવી જાય, માથે ન પડે.
હા, એટલે માથે ન પડે. હા, બરાબર છે.
લખાવો લખાવો. હા, હાલો લખો એકો એક લોટ નંબર સત્યાવી મુદ્દા મારું છે.
હા હાલો ભાઈ, ડુંગળીમાં શું છે આજના આજના ભાવમાં શું ફેરફાર છે?
આપને કે ખરું છે, બોલો.
હા રમેશભાઈ, ડુંગળીનો ભાવ
મારો એમનો ઉતારો બોલે પાંચસો દાંડો રહેવો પાંચસો રૂપિયા.
હા બોલો. હાલો, કેટલો ભાવ છે ભાઈ? પાંચસો રૂપિયા સુધી છેલ્લો ભાવ ભાઈ આજે આવ્યો ડુંગળીનો અમારા તળાજા માર્કેટમાં. અને જો આ વજન થાય છે ડુંગળીનો, સારા મારા ભાવ કહેવાય ભાઈ. આ હા એવું.
મારે જાવ છું એટલે.
હાલો ભાઈ, શું છે તે તમે શું કરો છો?
આજની માર્કેટ છે ભાઈ બસો વીસ થી પાંચસો સુધીની સારા માલની. માઇકોના છે ચારસો દસ.
ના ના, એ હાસું કીધું, એ હાસું કીધું.
પૂરું થઈ ગયું.
હા હા સરસ. તો આજના ભાવમાં આમ સંતોષકારક ભાવ છે એવું દેખાય?
થોડોક સંતોષકારક છે ને થોડોક નથી ભાઈ. ખેડૂત ભલે રોતા બિચારા.
વાહ. હા હા જો અમારા ધરમસિંહભાઈ છે, આ અમારા માર્કેટમાં બકાલા એજન્ટ છે અને મારા સ્નેહી મિત્ર છે ને મારા મોટા ભાઈ છે, અને એ પણ આ ડુંગળીનું હાટું કરે છે, ડુંગળીના કમિશન એજન્ટ છે.
બોલો બોલો.
તો ધરમસિંહભાઈ, કેટલો આજનો ભાવ રહ્યો આજ તળાજા માર્કેટમાં?
આજનો ભાવ જો દેશીની અંદર આમ ગણો ને તો ત્રણસો રૂપિયાથી માંડીને ચારસો ચારસો દસ સુધી ભાવ થયો છે.
હા
અને માઇકોમાં સારા માલ હોય તો પાંચસો સુધી ભાવ થયેલો છે આજનો ભાવ.
હા તો તો ખેડૂતોને આમ સંતોષકારક ભાવ ગણાય કે ન ગણાય?
નહીં નહીં, સંતોષકારક જ ભાવ ગણાય.
હા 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 હાજી.
અત્યારે હજી સારી જ માર્કેટ છે.
અને હજી ડુંગળી તો આ કેટલા ટકા આવી છે આ આ સિઝનની?
ડુંગળી હવે આમ ગણો ને તો બહુ ઝાઝું રહ્યું નથી, ઘણું ખરું આવી ગયું.
હા હા
હવે બસ પૂર્ણ થવાની તૈયારીમાં
હા પચીસ ટકા જેવો હજી પાક ઊભો છે ખેડૂતોનો, ખેતરોમાં ઊભો છે હજી.
પચીસ ટકા જેવો પાક ખરો છે ખેડૂત હજી ખેતરોમાં પચીસ ટકા ખરું.
હા એટલે આ ડુંગળી આમ પૂર્ણ પાકની જ આવે છે ને માર્કેટમાં?
હા, બધી હવે અત્યારે બધો જે માલ પૂરો પૂરો પાકેલો ને બહુ હુકાઈ ગયેલો માલ આવે, બહુ તૈયાર માલ.
હા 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 તૈયાર માલ એમ. હા સરસ, લ્યો thank you Dharamsinhbhai માહિતી આપી એ બદલ. ચાલો નમસ્કાર મિત્રો, આપણે આ તળાજા માર્કેટ યાર્ડમાં અમારે ડુંગળીની હરાજીની વાત કરી છે અને ડુંગળીનો યાર્ડ પણ આપણે બધાએ જોયો. આ વિડીયોમાં બધી માહિતી તમને સંપૂર્ણ રીતે અમારી જાણ મુજબ તમને આપી અને તમને ગમી હોય તો આ અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય એ મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા વિડીયો પૂરો કરીએ. નમસ્કાર, આવજો, રામ રામ.